ધોરણ દસ પ્રકરણ કયું છે આપણું? સમ્ભાવના. એમાં ઉદાહરણ નવ. હરપ્રીત બે સિક્કા, જુદા જુદા સિક્કા એક સાથે ઉછાળે છે. એમ કીધું છે કે એક એક રૂપિયાનો છે અને બીજો બે રૂપિયાનો છે. ઓછામાં ઓછી એક છાપ મળે એની સંભાવના કેટલી? હવે આ એક વર્ડ આપણે જોવા જેવો છે. આપણે એક કામ કરીએ, મને એક પ્રેક્ટિસ બુક પણ આપી દો. ઓકે, હવે એની અંદર છે ને આપણે સિક્કાવાળી જે બે સિક્કા હોય ને એની અંદર કેટલા કેટલા બે સિક્કા છે ને, તો બે સિક્કાની અંદર શું શું પરિણામ શક્ય થાય એના માટેની આપણે વાત કરી જ લઈએ. એટલે પેલું તમને દર વખતે પ્રશ્ન આવે, શું થયું? એક પ્રશ્ન પૂછવો છે? ઓકે, હા. હવે બે સમતોલ સિક્કા છે, એને તમે ઉછાળો છો. આ ઉદાહરણ નવ ની અંદર આપણે થોડો એક્સ્ટ્રા શીખી લઈશું, બરાબર છે? ઉદાહરણ નવ છે ને, અંદર સિક્કા ઉછાળતા પહેલા તો કયા કયા ઘટનાઓ કઈ કઈ પોસિબલ છે? બે સિક્કા, છાપા છાપા, ક્લિયર? હવે પહેલા આપણા ઉદાહરણમાંથી જે પૂછ્યું છે એની વાત કરી લઈએ. શું કહ્યું છે? ઓછામાં ઓછી એક છાપ મળે. હવે આ વર્ડ બહુ ડેન્જર છે, સમજ પડી જાય તો મજા આવી જાય. ઓછામાં ઓછી એક છાપ. હવે અહીંયા કુલ શક્ય પરિણામ લખી દેવાના. કેટલા છે આપણી પાસે? જો ઓછામાં ઓછી ના છે ને તો અલગ રીતે સમજાવો. મારી પાસે ઓછામાં ઓછા દસ રૂપિયા છે, એનો મતલબ શું થાય? દસ રૂપિયા હોઈ શકે, દસથી વધારે હોઈ શકે, દસથી ઓછા નહીં. સમજ પડે છે? મારી પાસે યાર વધી વધીને દસ રૂપિયા નીકળશે, વધી વધીને દસ રૂપિયા, વધુમાં વધુ દસ રૂપિયા, એટલે દસ રૂપિયા હશે. જો વધુ વધુ કે તો વધારે નહીં હોય, ને ઓછામાં ઓછું કે તો બરાબર છે. એટમોસ્ટ એટલીસ્ટ, વધુમાં વધુ એટમોસ્ટ, ઓછામાં ઓછું એટલીસ્ટ. મારી પાસે દસ રૂપિયા જ છે એટલે એક્ઝેક્ટલી દસ રૂપિયા, વધુમાં વધુ દસ રૂપિયા એટલે ન હોઈ શકે, એક રૂપિયા સુધી હોઈ શકે, ઝીરો હોઈ શકે. વધી વધીને દસ એટલે ઓછામાં ઓછા દસ છે, એટલે ઓછામાં દસ પછી અગિયાર બાર તેર પંદર ગમે એટલા રૂપિયા મારી પાસે હોઈ શકે છે. તો અહીંયા તમને કીધું ઓછામાં ઓછી એક છાપ. ઓછામાં ઓછી એક છાપનો મતલબ શું થાય આના વિશે વાત કરીએ. ઓછામાં ઓછી તો સાનુકૂળ પરિણામ કયા આવશે બોલો?
ઓછામાં ઓછી એક છાપનો મતલબ હવે તો સમજાવો. એક છાપ હશે કાં તો એક કરતા વધારે. તો એક છાપ અહીંયા છે, અહીંયા છે ને અહીંયા એક કરતા કેવી છે? વધારે છે. એટલે કેટલા પરિણામ આવ્યા? ત્રણ. તો સંભાવના પીઈ વન શું આવશે? ત્રણના છેદમાં ચાર. શું આવ્યું? ત્રણના છેદમાં ચાર. ક્લિયર થયું બધાને? ઓકે. હવે આપણે બીજું પ્રેક્ટિસ બુકમાંથી જોઈએ. પ્રેક્ટિસ બુકમાંથી કીધું એક છાપ મળે એની સંભાવના. કેટલી છાપ? ચાલો અહીંયા ધ્યાન આપજો. અહીંયા જ બધે હમણાં કંઈ જ કરવાની જરૂર નથી. એક છાપ મળે તો એક છાપમાં સાનુકૂળ પરિણામ શું આવશે? બોલો. એક છાપની અંદર સાનુકૂળ પરિણામ, એક છાપ એટલે એક, બે. આપણને એક જ કીધી છે, બે છાપ કીધી નથી. એટલે શું આવશે? બે ના છેદમાં, તો એકના છેદમાં. એમાં ત્રીજો પ્રશ્ન શું કહ્યું છે? બે છાપ મળે તો બે છાપ કેટલી વાર મળે છે? બરાબર ને? અહીંયા પીઈ ટુ લખવાનું હતું. તો આમાં સાનુકૂળ પરિણામ સાપ કેટલું મળશે? સાનુકૂળ પરિણામ એક. કેટલી છાપ મળવાની છે આપણને? બે છાપ. કેટલી છાપ? તેમાં સાનુકૂળ પરિણામ શું હશે? બે. બે ને? હમ શું હશે? એક. તો આપણો આન્સર શું હશે? પીઈ થ્રી એકના છેદમાં. ચાલો, એક સિક્કા વિશે ખબર પડી ગઈ બધાને. ઓછામાં ઓછી એક છાપ આવી ગયો. Very nice. પછી એક પણ છાપ ન મળે, ટીટી. વધુમાં વધુ એક છાપ. એમાં શું આવે? વધુમાં વધુ એક છાપ. એક હોઈ શકે, એકથી ઓછી હોઈ શકે. તો વધુ વધુમાં આ એક આવે, આ એક આવે અને આ પણ આવે. કેમ? વધુમાં વધુનો મતલબ એક તો હોવી જોઈએ, એકથી ઓછી હોય તો બી ચાલશે. એકથી ઓછી તો શું આવે? સમજ પડી? ખ્યાલ આવે છે મારી વાત? આમાં ઓછામાં ઓછી એક છાપમાં આપણે બે પણ લઈ લીધેલું, તો વધુમાં વધુમાં ઝીરો છાપ આવે તે પણ લેવાનું. બહુ ટ્રીકી વસ્તુ છે, મેં કીધું ને સમજવી જરૂરી છે. ક્લિયર થાય છે મારી વાત? બોલો, કોઈને કઈ ડાઉટ છે સિક્કા વિશે? નહીં ને? હવે આપણે ઉદાહરણ કયું જોવાનું છે? દસ. ઉદાહરણ દસ બી એમ જોવા જઈએ તો કોમ્પ્લિકેટેડ છે, પણ આપણે એને થોડું સિમ્પ્લિફાય કરી દઈએ. ઉદાહરણ દસ શું કહે છે? સંગીત ખુરશીની રમતમાં સંગીત પૂરું પડતી વ્યક્તિને સૂચના આપવામાં આવે કે સંગીત વગાડવાનું શરૂ કરે તેની બે મિનિટમાં ગમે તે સમયે સંગીત વગાડવાનું શું કરી દેવાનું? સંગીત શરૂ થયા પછીની પહેલી અડધી મિનિટમાં સંગીત બંધ થઈ જાય તેની સંભાવના. તો જો અહીંયા બે છે ને, બે મિનિટ, એ આપણું કુલ પરિણામ છે. અને શક્ય પરિણામ શું છે આપણું? એટલે સાનુકૂળ પરિણામ શું છે? એકના છેદમાં. અને બહુ ડિટેલિંગમાં નથી જતો. શું છે? બે શું છે આપણું?
શક્ય પરિણામ. અને એક દૂતીયાંશ એટલે શું છે આપણી પાસે? અડધી મિનિટ એટલે એક દૂતીયાંશ થાય. કેવી રીતે એક મિનિટ થાય? જો સાહીઠ સેકન્ડ એટલે અડધી એટલે ત્રીસ, તો કેટલા આવ્યા? એક દૂતીયાંશ. કેટલા આવશે? ખબર પડી એક દૂતીયાંશ કેવી રીતે આવ્યા? તમે જ કહો આમાં એક દૂતીયાંશ છે ક્યાં? અડધી મિનિટ એટલે એક દૂતીયાંશ થાય. તો ચાલો એની અંદર આપણું કુલ પરિણામ, કુલ શક્ય પરિણામ શું લઈશું? આમાં શક્ય અંતર લઈએ, શક્ય અંતર બરાબર છે. તો કુલ શક્ય અંતર કેટલું લઈશું? બે. અને સાનુકૂળ, સાનુકૂળ અંતર કેટલું લઈશું? અડધી, અડધી શું છે? ચોકલેટ નથી, અડધી મિનિટ છે. તો હવે આપણે પીઈ લેવું હોય તો એકના છેદમાં બે ના છેદમાં બે, બે દુ સિમ્પ્લિફાઈડ. ને બહુ નહીં સમજ પડે તો ક્યાંનું સંગીત ખુરશી અમે રમતા નથી, એટલે સર સમજીએ કે આ લોકો ભણવાવાળા વિદ્યાર્થી છે. ઉદાહરણ અગિયાર. જો હવે આ દાખલો થોડો સમજવો પડે. ખોવાઈ ગયેલ હેલિકોપ્ટર વિશે ખબર પડી તે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લંબચોરસ વિસ્તારમાં ક્યાં તૂટી પડ્યું છે. અહીંયા આકૃતિ બતાવેલી છે. આકૃતિની અંદર છે ને એક આ તળાવ છે. હવે છે ને જો આખું છે ને નવ છે, બરાબર છે. આ આખાનું માપ કેટલું છે? ચાર પોઈન્ટ. સમજવાની જરૂર છે આની અંદર બી. હવે મને તળાવ આપ્યું છે અને અહીંયાથી આનું માપ તળાવ સુધીનું છ આપ્યું છે આટલું. તો મને જણાવશો આ તળાવનું શું આવશે? આખું નવ છે, નવમાંથી આટલું છ છે, તો તળાવ કેટલું આવશે? તો એ જ પ્રમાણે અહીંયા અંદર ચાર પોઈન્ટ પાંચ છે અને અહીંયા તમને માપ આપ્યું છે બે. કેટલું આપ્યું છે? બે. આ કુદરતી છે એટલે ચોપડીમાં જ આપ્યું છે. આ બે, તો આ કેટલો આવશે? સર કેવી રીતે બે પોઈન્ટ પાંચ આવ્યું? આ ટોટલ ચાર પોઈન્ટ પાંચ, એનું સામેનું પણ શું થાય? ચાર પોઈન્ટ પાંચ, એમાંથી બે આપ્યા તો બાકીનું શું થઈ ગયું? હવે તમને એમ કીધું છે કે આકૃતિમાં તળાવ ક્યાં તૂટી પડ્યું હશે એની સંભાવના. તો સૌથી પહેલા છે ને લંબચોરસ શું છે આપણી પાસે? જંગલ છે, વિસ્તાર છે, જંગલ જ લઈ લઈએ બરાબર ને. લંબચોરસ વિસ્તારમાં કશે તો લંબચોરસ વિસ્તારનું ક્ષેત્રફળ, પહેલા લંબચોરસ વિસ્તારનું શું લઈએ? વિસ્તારનું ક્ષેત્રફળ. સૂત્ર શું આવે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? નવ ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ, એને એમ જ રવા દઈએ. અને તળાવ છે, આ શું છે? તળાવનું ક્ષેત્રફળ, તળાવનું ક્ષેત્રફળ કેટલું આવશે? એ બી લંબાઈ ગુણ્યા પહોળાઈ, ત્રણ ગુણ્યા બે પોઈન્ટ. હવે મારે શોધવાનું શું છે? હેલિકોપ્ટર તળાવમાં તૂટી પડે એની સંભાવના. તો તળાવનું ક્ષેત્રફળ નાનું આવે. આવી આકૃતિવાળા દાખલામાં જે નાનો ભાગ હોય ને તે ઉપર આવે ને મોટો ભાગ ક્યાં આવે? નીચે આવે. યાદ રાખવાનું. ઓકે, તો હેલિકોપ્ટર તૂટી પડવાની સંભાવના, તૂટી પડવાની સંભાવના એને આપણે પી એ લઈ લઈએ. ઉપર શું આવશે? ત્રણ ગુણ્યા બે પોઈન્ટ પાંચ. એ કોનું ક્ષેત્રફળ છે? તળાવનું. કેમ સર ઉપર નાની સંખ્યા આવે? કોઈ મને એનો આન્સર આપશે? મેં શું કહેલું? અંશ હંમેશા નાની સંખ્યા આવે અને છેદ, આ બંનેમાં એક એક પોઈન્ટ છે ને, એટલે પોઈન્ટ ડાયરેક્ટ તમે ત્રણ તાલી ને આને કટ કઈ રીતે કરશો? પાંચ પચામ ને પાંચ નવામ થાય. તો કેટલો જવાબ આવશે તમારો અંદર? પાંચના છેદમાં. સર હવે આ પોઈન્ટ ક્યાં ગયા? તો પોઈન્ટનો ખેલ જેને સમજ નથી પડતી એ લોકો માટે આવું હોય ને તો હું શું કરીશ? પચીસના છેદમાં દસ ને પિસ્તાલીસના છેદમાં દસ, દસ ઉડી ગયા. પછી આને કટ કર્યું તો પાંચના છેદમાં શું આવ્યું? સમજ પડી ગઈ. ઓકે, જેને નથી ખબર પડી એ લોકો માટે. હવે ઉદાહરણ કયું લઈશું આપણે? બાર. કયું લઈશું? હમ પૂઠાની પેટીમાં રાખેલા સો ખમીસ પૈકી અઠ્યાસી ક્ષતિરહિત છે. શબ્દો બી એટલા હેવી હોય ને, આટલું ગુજરાતી તો આપણે પ્યોર હોય ને, આપણે તો ફાટેલું તૂટેલું એવું બોલીએ. અહીંયા શું છે? ક્ષતિરહિત. આઠમાં નાની ખામી છે. હવે આ લખીએ આપણે. ચલો, ખમીસ એટલે શર્ટ કેટલા છે? સો. ક્ષતિરહિત, ક્ષતિરહિત કેટલા છે? અઠ્યાસી. એટલે ક્ષતિવાળા કેટલા છે? ક્ષતિવાળા સો માંથી અઠ્યાસી જાય એટલે બાર એવા છે કે તૂટેલા ફૂટેલા ભાંગેલા છે. એમાંથી આઠ નાની ખામીવાળા છે. નાની ખામીવાળા અને મોટી ખામીવાળા, એટલે કે શું કીધું? મોટી ખામીઓ કેટલામાં છે? આ બધું ડિટેલિંગ લખી. હવે વેપારી જીમી ક્ષતિરહિત ખમીસ જ ખરીદે છે, પરંતુ અન્ય વેપારી સુજાતા માત્ર મોટી ખામીવાળા ખમીસ ન નકારશે, ખમીસ જ નકારશે. તો પેટીમાંથી એક ખમીસ યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો જીમીને સ્વીકાર્ય હોય તેની સંભાવના. ચલો, જીમી કેવા ખરીદે છે?
કેવા ખરીદે છે? જીમીમાં આપણે બ્રેકેટમાં શું લખીશું? જીમીની અંદર જીમી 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 એ નહીં, ક્ષતિ રહિત લે છે. કેવા લે છે? તો જીમીની સંભાવના પીઈ વન શું લઈશું આપણે? ક્ષતિ રહિત કેટલા હતા? એટી એટ અપોન, તો કટિંગ કરીએ તો પોઈન્ટમાં આન્સર આપ્યો છે લોકો, એટલે આપણે પોઈન્ટમાં બી લખી શકીએ પોઈન્ટ એટી સો, એટલે પોઈન્ટમાં તમે આન્સર ઇઝીલી કન્વર્ટ કરી શકો. હવે બીજું કોણ છે? સુજાતા. કોણ જાતા? સુજાતા કેવા લે છે? સુજાતાને સ્વીકાર્ય કેવા છે? મોટી ખામીવાળા ખમીસ નકારશે. એટલે સુજાતાને સ્વીકાર્ય કેવા ખબર? ક્ષતિ રહિત અઠ્યાસી અને નામી નાની ખામીવાળા કેટલા છે? આઠ છે. એટલે અઠ્યાસી ને આઠ કેટલા? સુજાતા છન્નું શર્ટ ખરીદશે. ચાર કેમ નહીં ખરીદશે? મોટી ખામીવાળા છે. તો એની સંભાવના શું આવશે? છન્નું ના છેદમાં સો, point ninety six, that is your answer. And last example, એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને અહીંયા છે ને પાસાનો કલર આપીને આપણને કન્ફ્યુઝ કર્યું છે. આપણે કન્ફ્યુઝ થવાનું, કોઈ બી કલર હોય, હે ને, કોઈ બી કલરનો પાસો હોય, આપણે કન્ફ્યુઝ થવાનું નથી. એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે. તમામ શક્ય પરિણામો લખો. તમામ શક્ય પરિણામ એટલે કયા? આપણે પેલા લખેલા ને, એક એક બે બે તમારે લખવાના છે, હે ને, અંદર કીધું છે તો લખવાના. તો શક્ય પરિણામોને પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો કેટલો આવે? આઠ, તેર ને બાર કે તેનાથી નાનો હોય તેની સંભાવના. એમ તો આપણે પાસાવાળો આખો વીડિયો, આખું ચેપ્ટર જ અલગ જોયું છે, પણ એકવાર આ જોઈ લઈએ. તો તમને યાદ છે કે સરવાળો ક્યાંથી શરૂ થતો હતો? બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને એના કાઉન્સ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, હવે પાંચ, ચાર, ત્રણ, બે ને. હવે અહીંયા તમને શું કીધું છે? પહેલો સવાલ, સરવાળો કેટલો થાય? સરવાળો કેટલો થાય? સરવાળો આઠ થાય એની સંભાવના, સરવાળો આઠ, તો શક્ય પરિણામ કેટલું? શક્ય પરિણામ, કુલ શક્ય પરિણામ કેટલા? છત્રીસ આવે ને? અને સાનુકૂળ કયો આવશે? સાનુકૂળ આઠ નો સરવાળો એટલે એવા કેટલા કાઉન્સ છે? પાંચ. તો સંભાવના એ શું આવશે? પાંચના છેદમાં. બીજું શું પૂછ્યું છે એ લોકોએ? સંખ્યાનો સરવાળો કેટલો થાય? સંખ્યાનો સરવાળો આ સરવાળો તેર દેખાય છે. સરવાળો ક્યાં સુધી થાય છે? તો સંભાવના એની શું આવશે? ઝીરો આવશે. અને પછી શું કીધું છે? બાર કે તેથી, બાર કે તેથી સરવાળો બાર કે તેથી શું હોય? નાનો. તો આ તો બધું જ આવી જાય, એટલે બધાનો સરવાળો કરવાનો. એટલે એની અંદર સરવાળો બધાનો કેટલા આવે? છત્રીસ ના છેદમાં છત્રીસ. આ અશક્ય ઘટના છે ને આ ચોક્કસ ઘટના થઈ ગઈ ને, એક જવાબ આવે એટલે. ખ્યાલ આવ્યું? તો આ રીતે આપણે બધા ઉદાહરણ પતી ગયા. હવે ચૌદ પોઈન્ટ એક આપણે આવતીકાલે કમ્પ્લીટ કરીશું. આજે તમારે શું કરવાનું છે? પ્રેક્ટિસ બુકનું.